વાદળછાયા વાતાવરણ વચ્ચે રાજ્યમાં ઘટ્યું મહત્તમ તાપમાન. 9 શહેરોમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રીને પાર. રાજકોટમાં સૌથી વધુ 37.9 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. ડાંગ, છોટાઉદેપુર, અમરેલી, ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રીને પાર. 8 એપ્રિલથી રાજ્યમાં ફરીથી કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. 8 એપ્રિલથી 11 એપ્રિલ વચ્ચે મહત્તમ તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર થવાની આગાહી. કાળઝાળ ગરમીમાં શેકાવા માટે રહેજો તૈયાર. છેલ્લા 6 દિવસમાં અમદાવાદ શહેરનું સરેરાશ મહત્તમ તાપમાન 5 ડિગ્રી ઘટ્યું. વાદળછાયા વાતાવરણના લીધે અમદાવાદમાં ઘટી ગરમી. મહત્તમ તાપમાન ઘટી 37.8 ડિગ્રી પર પહોંચ્યું. હીટવેવના પ્રકોપની ભારતીય હવામાન વિભાગની આગાહી વચ્ચે ચિંતાજનક અહેવાલ. દેશની 13 મોટી નદીઓ સુકાવવા લાગી. દક્ષિણના રાજ્યો મહારાષ્ટ્ર, ગુજરાતના જળાશયોના ઘટ્યા જળસ્તર. 86 જળાશયોમાં કુલ ક્ષમતા કરતાં 40% ઓછું પાણી. કચ્છ જિલ્લાની પ્રાથમિક શાળાના સમયમાં ફરી ફેરફાર. સવારના સમયમાં શાળાઓ 30 મિનિટ વહેલી ખુલશે. સવારના 7થી 12 વાગ્યાનો કરાયો સમય. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં ભારે પવન સાથેના વરસાદથી બરબાદી. મુખ્યમંત્રી મમતા બેનર્જી બોલ્યા, 5000 ઘર ક્ષતિગ્રસ્ત, ખેડૂતોનો પાક પણ થયો નષ્ટ. અત્યારે આચારસંહિતા હોવાના કારણે નહીં કરી શકાય વધારે મદદ, પરંતુ ખેડૂતોના પ્રશ્નના નિરાકરણ માટે રસ્તો કાઢીશ.
ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન બાદ રૂપાલા વિરુદ્ધ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજનો આક્રોશ યથાવત. આજે અમદાવાદના ગોતામાં મળશે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની કોર કમિટીની બેઠક. બપોરે 12 વાગ્યે યોજાનારી બેઠકમાં નક્કી કરાશે રણનીતિ. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની કોર કમિટીની બેઠક બાદ બપોરે 3 વાગ્યે ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે 90 ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક. બેઠકમાં ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો વિવાદ શાંત પાડવાનો કરશે પ્રયાસ. રૂપાલાના વિરોધમાં આજે સુરતમાં ક્ષત્રિય સમાજ કરશે જબરદસ્ત વિરોધ પ્રદર્શન. સવારે 11:30 વાગ્યે કલેક્ટર કચેરી પર મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો કરશે વિરોધ પ્રદર્શન. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ ઉપર ક્ષત્રિય સમાજ અડગ.
પરસોત્તમ રૂપાલાના વિરોધમાં હવે કચ્છના ગામમાં પણ લાગ્યા પોસ્ટર્સ. અંજારના ખેડોઈ ગામે ભાજપના કાર્યકર્તાઓ અને ઉમેદવાર માટે પ્રચાર માટે પ્રવેશબંધીના લાગ્યા પોસ્ટર્સ. ગામમાં મુખ્ય માર્ગ અને સાર્વજનિક સ્થળે લાગ્યા પોસ્ટર્સ. સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલનો વિડીયો થયો વાયરલ. લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર સમયે બની ઘટના. પ્રચારમાં હેમાંગ જોશી ખેસ પહેરાવવા જતા યોગેશ પટેલે ન પહેર્યો ખેસ.
છોટાઉદેપુરમાં કોંગ્રેસમાં ફરી એકવાર ભંગાણ. તાલુકા પંચાયતના સભ્ય હરેશ રાઠવા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય કાંતાબેન રાઠવા કોંગ્રેસ છોડી સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. સીમલ ફળિયા ગામે યોજાયેલ કાર્યક્રમમાં ભાજપનો ખેસ કર્યો ધારણ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જૂનાગઢના પ્રવાસે. સવારે 11 વાગ્યે શહેર ભાજપ કાર્યાલય પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે કરશે મહત્વની બેઠક.
લોકસભાની ચૂંટણીને લઈ અમદાવાદ અને ગાંધીનગરમાં મુખ્યમંત્રીનો પ્રચંડ પ્રચાર. મેમનગરમાં સકંબા પાર્ટી પ્લોટમાં સોસાયટીના ચેરમેન સેક્રેટરી સાથે સંવાદ. ગાંધીનગર પાસે આવેલા ખોડિયાર ગામમાં મુખ્યમંત્રીની યોજાઈ સભા. ગુજરાતથી યુએઈ અને સાઉદી અરેબિયા થઈ નિકાસ માટે વિકસાવાશે નવો માર્ગ. રાતા સમુદ્રમાં જહાજો પરના હુમલાથી ત્રસ્ત નિકાસકારો માટે જાહેરાત. મણિપુરથી પૂર્વમાં વિયેતનામ સુધી જ અને પશ્ચિમમાં યુરોપ જઈ શકાય તેવો ડેવલપ કરાશે કોરિડોર. રાજ્યમાં પોલીસ દળમાં સ્ટાફની ઘટ નિવારવા 8 ઓફિસર્સને આઈપીએસનું પ્રમોશન. તમામને એક વર્ષ પ્રોબેશન પીરિયડમાં તાલીમ પર જવાનું રહેશે. તમામને પ્રોબેશન પર ભારતીય પોલીસ સેવામાં નિમણૂક કરવા અને ગુજરાત કેડરમાં ફાળવવા આદેશ. ગીર સોમનાથમાં દબાણો પર પ્રશાસનનું બુલડોઝર. સોમનાથ મંદિર પાસે થયેલા 100 જેટલા દબાણો દૂર કરાયા. હોટેલ તેમજ મકાનોની બહાર કાઢેલ શૌચાલય, બાથરૂમ, ઓટલા, કેબિન જેવા દબાણો જેસીબીથી દૂર કરાયા. નવસારીના ગણદેવી મામલતદાર કચેરીના ઈ ધરાના કમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયા. 7, 12 અને 8 અની નકલો માટે 500 રૂપિયાની લાંચ લેતા અલ્પેશ હળપતિ અને મનીષ તલાવિયા ઝડપાયા. બંનેની કરાઈ અટક. અમદાવાદના હાટકેશ્વર બ્રિજ ભ્રષ્ટાચાર કેસમાં નવો ઘટસ્ફોટ. હાટકેશ્વર બ્રિજ માટે સિમેન્ટ કોન્ક્રીટ ભરાય તે પહેલા જ અપાયો હતો ટેસ્ટિંગ રિપોર્ટ. લેબોરેટરીમાં સેમ્પલ ટેસ્ટિંગની કોપીમાં મહાનગરપાલિકાના એક પણ અધિકારીની સહી નહીં. સ્પોર્ટ્સ સ્કૂલ પસંદગી પ્રક્રિયા અંતર્ગત અમદાવાદ જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટ યોજાઈ. નિકોલ રમત સંકુલમાં કુલ 1314 ખેલાડીઓએ બેટરી ટેસ્ટમાં લીધો ભાગ. અમદાવાદમાં વર્ષોથી ટેક્સ નહીં ભરતી 270 મિલકતો પર એએમસીએ દાખલ કર્યો બોજો. મધ્ય ઝોનની સૌથી વધુ 92 મિલકતોની રેવન્યુ રેકોર્ડમાં કરાવાઈ નોંધ. અમદાવાદમાં 50 વર્ષથી વધુ જૂના હેરિટેજ વૃક્ષની કરાશે ગણતરી. ગણતરી દરમિયાન તમામ વૃક્ષોને જીઆઈએસ તેમજ જીપીએસ ટેગ લગાવવામાં આવશે. 10 સેન્ટીમીટરનો ઘેરાવો ધરાવતા અને 3 મીટર ઊંચા વૃક્ષોને આવરી લેવાશે. લો ગાર્ડનમાં બનશે અમદાવાદનું પહેલું આઇકોનિક સિવિક સેન્ટર. ઘરે બેઠા વર્ચ્યુઅલી અવતારથી નાગરિકો તેમના કામની કરી શકશે પૂછપરછ. એએમસીની સાઇટ પર લોગિન કરીને તૈયાર કરવાનો રહેશે પોતાનો વર્ચ્યુઅલ અવતાર. કોમન યુનિવર્સિટી એક્ટ હેઠળ યુનિવર્સિટીઝના મોડલ સ્ટેચ્યુટમાં સુધારા. લોકસભાની ચૂંટણી બાદ બહાર પડાશે નોટિફિકેશન. સંગઠનો અને યુનિવર્સિટીઝની માંગ બાદ સુધારા થયા, પણ આચારસંહિતાને લીધે અમલ નહીં.
અમદાવાદ શહેરની સ્કૂલ્સમાં આરટીઈમાં ખોટી આવકથી થયેલા પ્રવેશમાં 170 પ્રવેશ રદ. સ્કૂલના આધાર પુરાવામાં વિસંગતતા હોવાથી વાલીની સ્થિતિને આધારે 36 પ્રવેશ માન્ય રહ્યા.
અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બોર્ડની પરીક્ષાના કેન્દ્રો પરના સીસીટીવી ફૂટેજની ચકાસણીની કામગીરી. સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ 16 કોપી કેસ. 16 કોપી કેસ પૈકી 2 વિદ્યાર્થીઓ ત્રણ ત્રણ વાર કોપી કરતા પકડાયા.
ધોરણ 12 પછીના યુજી કોર્સેસમાં પ્રવેશ માટેના રજિસ્ટ્રેશન માટે જાહેર કરાયા હેલ્પ સેન્ટર્સ. રાજ્યમાં 471 સરકારી અને ગ્રાન્ટેડ કોલેજીસમાં ઊભા કરાયા હેલ્પ સેન્ટર્સ. હેલ્પ સેન્ટર્સ પર વિદ્યાર્થી કરાવી શકશે રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ધોરણ 12 સાયન્સ બાદ ગુજકેટમાં પણ બે પ્રશ્નો ખોટા પૂછાતા તમામ વિદ્યાર્થીઓને અપાશે બે ગુણ. મેથ્સ અને કેમિસ્ટ્રીમાં એક એક પ્રશ્ન ખોટા, બાયોલોજીમાં એક પ્રશ્નમાં બે વિકલ્પો સાચા. ગુજકેટની પ્રોવિઝનલ આન્સર કી કરાઈ જાહેર. આન્સર કી બાબતે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો 6 એપ્રિલ સુધીમાં કરી શકાશે વાંધા અરજી. વિદ્યાર્થીઓ અને વાલીઓ પ્રશ્ન દીઠ નિયત કરાયેલા રૂપિયા 500ના ચલણથી એસબીઆઈ બેંકમાં ભરવાની રહેશે. એક કોર્ટમાંથી બીજી કોર્ટમાં મેટર ટ્રાન્સફરની માંગણી ફગાવાઈ. અંશતઃ સુનાવણી થઈ ગયેલ મેટર ચીફ જસ્ટિસ બીજી કોર્ટમાં ટ્રાન્સફર ન કરી શકે. ચીફ જસ્ટિસે કહ્યું, મેટર્સને એક કોર્ટમાંથી બીજી કોર્ટમાં અધવચ્ચે ટ્રાન્સફર કરવાની પ્રથાનો લવાશે અંત.
કોંગ્રેસ બાકી રહેલા ઉમેદવારોના નામ 2 દિવસમાં કરશે જાહેર. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આપી જાણકારી. ઉમેદવાર બદલવાની સ્થિતિ ન થાય એ માટે અમે પૂર્વ વિચારણા બાદ જ ઉમેદવાર જાહેર કરીશું તેવી કહી વાત. ચૂંટણી પહેલા રોકડની હેરાફેરી પર વોચ રાખવા ઇન્કમટેક્સ વિભાગની ખાસ તૈયારીઓ. ડિપાર્ટમેન્ટે કંટ્રોલ રૂમ તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમ કરી દીધી છે કાર્યરત. IT વિભાગના 400 અધિકારીઓની કાળા નાણાં પર નજર.
ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની ચૂંટણી મુદ્દે આચાર્ય પક્ષને હાઈકોર્ટથી કોઈ રાહત નહીં. સિંગલ જજના હુકમ સામેની અપીલ હાઈકોર્ટે ફગાવી. નિવૃત્ત હાઈકોર્ટ જજને ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્ત કરી ચૂંટણી યોજવાની માંગ હાઈકોર્ટે નકારી. માર્ચ એન્ડિંગ અંતર્ગત મિની વેકેશન પૂર્ણ થતાં ગોંડલ માર્કેટયાર્ડ ફરી થયું ધમધમતું. મબલક પ્રમાણમાં જણસીઓ ઠાલવાતા આવક કરાઈ બંધ. જામનગરના હાપા માર્કેટયાર્ડમાં પણ ચણા, રાયડો, ધાણા, જીરુની બમ્પર આવક. સુરત જિલ્લામાં ચૂંટણીલક્ષી કામગીરી માટેની પ્રથમ શિબિરમાં ગેરહાજર 400 શિક્ષક અને કર્મચારીઓને નોટિસ. સુરત મનપાના 8139 કર્મચારીઓને પણ ચૂંટણી કામગીરીમાં ફરજ સોંપવામાં આવી. તેમાંથી 150ના ઓર્ડર રદ કરવા વિવિધ કારણો કરાયા રજૂ.
સુરતમાં એક વર્ષમાં સ્ટેમ્પ ડ્યુટી પેટે 1889 કરોડની આવક. વર્ષ દરમિયાન કુલ 38,000 કરોડના સોદા થયા. સુરત જિલ્લાની 18 સબ રજિસ્ટ્રાર કચેરીમાં 2.67 લાખ દસ્તાવેજની થઈ નોંધણી. નવી જંત્રીના કારણે 352 કરોડની આવક.
ચૂંટણી પહેલા એરપોર્ટ પર તૈનાત કરાશે સીઆઈએસએફના વધારાના 600થી વધુ જવાનો. હાલ 1000 જવાનો એરપોર્ટ પર કરી રહ્યા છે સુરક્ષાની દેખરેખ. પેસેન્જરનો રશ વધવાની સાથે ટર્મિનલનું વિસ્તરણ પણ કરાયું. બહુચર માતાના મંદિરે 9મી એપ્રિલે ઘટ સ્થાપન. માઈ મંદિરે ચૈત્રી નવરાત્રીના જોવામાં આવ્યા મુહૂર્ત. 9થી 18 એપ્રિલે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડશે.
અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે બાળકોમાં માર્ગ સલામતી અને ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ આવે તે માટે મિશન હેલ્મેટ સંસ્કાર કર્યું શરૂ. પોલીસે વિવિધ ઔદ્યોગિક એકમોના સહકારથી 7,000થી વધુ હેલ્મેટનું કર્યું વિતરણ.
અમદાવાદ શહેરમાં તાવ, ખાંસી, શરદી સહિતના વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો નોંધાયો. સોલા સિવિલ હોસ્પિટલમાં સપ્તાહમાં નવા 1216 કેસ નોંધાયા. સ્વાઇન ફ્લૂના 30 શંકાસ્પદ દર્દીઓ સારવાર માટે આવ્યા, જેમાંથી 10 દર્દીઓના રિપોર્ટ આવ્યા પોઝિટિવ. અમદાવાદમાં શહેરી વિકાસ સત્તા મંડળના ઈડબ્લ્યુએસના 2510 યુનિટના બાકી હપ્તાની રકમ વસૂલાઈ. યુનિટોના બાકી હપ્તાની 8 કરોડ 97 લાખની સામે 4 કરોડ 92 લાખની રકમ કરાઈ વસૂલ. આવાસોમાં 31મી માર્ચ પછી હપ્તાની રકમ ભરનારને પેનલ્ટી લાગુ પડશે. લોકસભાની ચૂંટણીમાં 1,73,000 ઈવીએમ અને 87,304 વીવીપેટ મશીનો વપરાશે. તમામ મશીનોનું સંપૂર્ણ ટેકનિકલ ચેકિંગ કરી ચૂક્યા છે બેલ કંપનીના એન્જિનિયર્સ.
લોકસભાની ચૂંટણીને લઈ અમદાવાદ જિલ્લા પ્રશાસન સજ્જ. પ્રથમ વખત મતદાન કરનાર વિદ્યાર્થીઓને મતદાન જાગૃતિ અંગેના વિવિધ પોસ્ટર્સ અને બેનર સાથે રેલી યોજી. જિલ્લા પંચાયત ભરૂચમાં જિલ્લા કક્ષાનું તાલીમ મોનિટરિંગ કંટ્રોલ રૂમ કાર્યરત. મતદાન અધિકારીઓ માટે ચૂંટણીલક્ષી સાહિત્ય પૂરું પાડી મૂંઝવતા પ્રશ્નોનું કરાશે સમાધાન. ગોવાને પછાડી ટુરિઝમમાં ગુજરાત પહોંચ્યું નંબર 1 પર. વર્ષ 2022-23માં દેશમાં સૌથી વધુ ગુજરાતમાં 17,90,000, જ્યારે ગોવામાં 1,74,000 વિદેશી મહેમાનોએ લીધી મુલાકાત. વિદેશી પ્રવાસીઓમાં અમદાવાદ સૌથી ફેવરેટ. ટ્રેનના ભાડામાં સિનિયર સિટીઝન્સને અપાતી રાહત પરત લીધા બાદ વડીલો પાસેથી 5,800 કરોડ રૂપિયા કરતાં વધુની કમાણી. 20 માર્ચ 2020માં કોવિડના કારણે વૃદ્ધ લોકોને ભાડામાં અપાતી 50% છૂટ પરત લીધી હતી. અન્ય મુસાફરો જેટલું જ ભાડું વસૂલાતા થઈ મોટી આવક.
વિસ્તારાની 2 દિવસમાં 118 ફ્લાઇટ રદ, તો કેટલીક ફ્લાઇટ પડી મોડી. વિસ્તારા એરલાઇનના ઘણા નારાજ પાયલટ સામૂહિક ધોરણે સિક લીવ પર ઉતરી જતા સર્જાઈ હાલાકી. ફ્લાઇટ રદ થતા અને કેન્સલ થતા મુસાફરો મુકાયા મુશ્કેલીમાં.
હેલ્મેટ અંગે જાગૃતિ લાવવા માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસનું અનોખું અભિયાન. અભ્યાસ કરતા બાળકોને શાળામાં મૂકવા આવતા વાલીઓને વિનામૂલ્યે હેલ્મેટનું કરાશે વિતરણ.
ચૂંટણી સમયે ખેડૂતોએ ફરી વધારી ભાજપની મુશ્કેલી. 7 એપ્રિલે દેશભરમાં ભાજપ નેતાઓના પૂતળા દહનનું એલાન. ધરપકડ કરાયેલા ખેડૂતોને છોડવાની માંગ સાથે ખેડૂત સંગઠનોની જાહેરાત. લોકસભા ચૂંટણીને લઈને જોરોશોરોથી પ્રચાર અભિયાનની શરૂઆત. આજે ઉત્તર પ્રદેશના બરેલીમાં વર્ચ્યુઅલી રેલી યોજશે પ્રધાનમંત્રી મોદી. મુઝફ્ફરનગર અને મુરાદાબાદમાં અમિત શાહ ભરશે હુંકાર. રાજસ્થાનના કોટપુતલીથી પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ પર સાધ્યું નિશાન. એક તરફ ભાજપ જે દેશને આગળ લઈ જનારો પક્ષ અને બીજી તરફ કોંગ્રેસ છે જે દેશને લૂંટનારી પાર્ટી. આજે કેરળની વાયનાડ લોકસભા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરશે રાહુલ ગાંધી. આ સમયે પ્રિયંકા ગાંધી પણ રહેશે હાજર. સીપીઆઈના ઉમેદવાર એની રાજા પણ આજે નોંધાવશે ઉમેદવારી. બેંગલુરુથી કેન્દ્રીય મંત્રી અમિત શાહના રાહુલ ગાંધી પર પ્રહાર. Narendra Modi એ એક પણ દિવસ રજા લીધા વગર 23 વર્ષ સુધી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકે દેશના લોકોની સેવા કરી, પરંતુ રાહુલ ગાંધી ગરમી શરૂ થતાં જ જતા રહે છે વિદેશ અને 6 મહિના સુધી તેઓને શોધતી રહી જાય છે કોંગ્રેસ. કર્ણાટકની તમામ 28 લોકસભા બેઠક પર ભાજપની પ્રચંડ જીતનો અમિત શાહનો દાવો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એનડીએ અને વિપક્ષના ઇન્ડિયા ગઠબંધન વચ્ચે કોઈ જ મુકાબલો નહીં. પરિવારવાદીઓ અને ભ્રષ્ટાચારીઓના ગઠબંધન તરીકે ઓળખાય છે વિપક્ષનું ગઠબંધન.
જોધપુરમાં કોંગ્રેસ નેતા સચિન પાયલોટનો કેન્દ્ર સરકાર પર આરોપ. તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરી રહી છે કેન્દ્ર સરકાર. વિપક્ષનો અવાજ દબાવવાનો થઈ રહ્યો છે પ્રયાસ. રાજસ્થાનમાં ઇન્ડિયા ગઠબંધનનો 25 બેઠક પર વિજય થશે તેવો પણ કર્યો દાવો.
આજે ઘર ઘર ગેરંટી અભિયાનનો પ્રારંભ કરશે કોંગ્રેસ. નોર્થ ઇસ્ટ દિલ્હીથી મલ્લિકાર્જુન ખડગે કરશે શરૂઆત. કોંગ્રેસના 5 ન્યાય અને 25 ગેરંટી અંગે લોકોને આપશે માહિતી. વિદેશ મંત્રી એસ જયશંકરના કોંગ્રેસ પર આકરા પ્રહાર. યુએનએસસીનો ઉલ્લેખ કરીને કહ્યું, નહેરુ કહેતા હતા ભારત બીજા સ્થાને, ચીન પહેલા, પરંતુ મોદી સરકારની નીતિમાં ભારત પ્રથમ. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની યાત્રાએ. મધ્યપ્રદેશની યાત્રાનો આજે અંતિમ દિવસ. ઉજ્જૈનમાં મહાકાલ મંદિરમાં કરશે પૂજા અર્ચના. બપોરે 1 વાગ્યે રાજસ્થાનના ઝાલાવાડમાં ગજવશે સભા.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની શહડોલમાં ચૂંટણી સભા. પ્રધાનમંત્રી મોદીએ જાતિવાદનો ખાત્મો કરી વિકાસવાદની રાજનીતિ શરૂ કરી હોવાનો કર્યો દાવો. વિપક્ષના ઇન્ડિયા ગઠબંધનમાં ભ્રષ્ટાચારી લોકોનો જમાવડો હોવાની પણ કરી ટિપ્પણી.
નકુલનાથની પત્ની પ્રિયાનાથે કોંગ્રેસ સાથે છેડો ફાડનાર પર સાધ્યું નિશાન. પોતાના જ લોકોએ અગ્નિ પરીક્ષા સમયે કર્યો વિશ્વાસઘાત. છિંદવાડાથી કમલનાથના પુત્ર નકુલનાથ છે કોંગ્રેસના ઉમેદવાર.
ધરપકડના વિરોધમાં અરવિંદ કેજરીવાલની અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી. મંગળવારે ઈડીએ કોર્ટમાં જણાવ્યું હતું કે કેજરીવાલ કૌભાંડમાં બરાબરના ભાગીદાર અને રાજદાર. 6 મહિના સુધી જેલવાસ ભોગવ્યા બાદ આજે ઘરે પહોંચશે આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહ. દિલ્હી લીકર કૌભાંડ પોલિસી સાથે સંકળાયેલા કેસમાં સુપ્રીમ કોર્ટે સંજય સિંહને આપ્યા જામીન.
મહારાષ્ટ્રમાં ભાજપ ચૂંટણી પ્રભારી દિનેશ શર્માએ મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે યોજી બેઠક. ઉપમુખ્યમંત્રી અજીત પવાર, મંત્રી દીપક કેસરકર અને મુંબઈ ભાજપના અનેક નેતા બેઠકમાં રહ્યા હાજર. ભાજપ નેતા દિનેશ શર્માનો દાવો, મહારાષ્ટ્રની કોઈપણ બેઠકને લઈને નથી ફસાયો પેચ. અમરાવતીના ઉમેદવાર નવનીત રાણા સામે કોઈપણ પ્રકારનો રોષ ના હોવાની પણ કરી વાત. આ સાથે કહ્યું, કેડર બેઝ પાર્ટી છે ભાજપ. રાજનાંદગાંવથી છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે નોંધાવી ઉમેદવારી. ભાજપ તરફથી વર્તમાન સાંસદ સંતોષ પાંડે છે ઉમેદવાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં રાજનાંદગાંવ બેઠક પર યોજાશે મતદાન.
અરુણાચલ પ્રદેશમાં અનેક સ્થળોના નામ બદલવા પર ભારતનો ચીનને મોટો સંદેશ. વિદેશ મંત્રી એસ જયશંકર બોલ્યા, અરુણાચલ ભારતનું અભિન્ન અંગ હતું અને હંમેશા રહેશે. ચીને અરુણાચલમાં 30 જગ્યાઓના નામ બદલતા થયો છે વિવાદ. ચીનના નામે વિપક્ષે ઘેરી સરકારને. કોંગ્રેસ નેતા અધીર રંજન બોલ્યા, ચીનની ચાલાકી છતાં ભારત સરકાર વધારી રહી છે વેપાર. ચીનની દાદાગીરી પર બોલ્યા કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ, કહ્યું, સીમા વિસ્તારમાં ભારત સરકારના નિર્માણ કાર્યથી ડર્યું છે ચીન. કોંગ્રેસના સમયમાં બોર્ડર વિસ્તાર સુરક્ષિત ન હતો.
આરબીઆઈની મૌદ્રિક નીતિ સમિતિની સમીક્ષા બેઠકનો આજે પ્રારંભ. 5મી એપ્રિલે મૌદ્રિક નીતિનું થશે એલાન. રેપો રેટમાં બદલાવની શક્યતા ખૂબ નહીવત.
જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનની નાપાક હરકત. ડ્રોન મારફતે ભારતમાં હથિયાર મોકલવાના ષડયંત્રનો ખુલાસો. પોલીસે 3 શખ્સોની કરી ધરપકડ. તપાસમાં થઈ શકે છે મોટા ખુલાસા. લોકોને ગેરમાર્ગે દોરનારી ભ્રામક જાહેરાતોના કેસમાં પતંજલિના બાબા રામદેવ અને બાલકૃષ્ણને સુપ્રીમની ફટકાર. ભ્રામક જાહેરાતો નહીં આપીએ તેની ખાતરી છતાં તેનું ઉલ્લંઘન કર્યું છે. કેન્દ્રએ પણ કાર્યવાહી ન કર્યાની સુપ્રીમની ટકોર.
મૃતક ગેંગસ્ટર અતિક અહમદ પરિવારની વધુ બે મહિલાઓ પર પોલીસની કાર્યવાહી. પોલીસે અતિકના ભાઈ અશરફની પત્ની જૈનબ ફાતિમા અને અતિકની બહેન આયશા નૂરી પર ઇનામ કર્યું જાહેર. ઉમેશ પાલ શૂટઆઉટના ષડયંત્રમાં સામેલ હોવાનો આરોપ. દેશભરમાં કોલ ફોરવર્ડિંગ સર્વિસ થઈ જશે બંધ. 15 એપ્રિલથી તમામ ભારતીયોના સ્માર્ટફોનમાં કોલ ફોરવર્ડિંગ થશે બંધ. ઓનલાઈન ફ્રોડ માટે કોલ ફોરવર્ડિંગના વ્યાપક ઉપયોગને ધ્યાનમાં રાખીને લેવાયો નિર્ણય. ફેસબુક ડેટા લીકના આરોપો બાદ ફરી ચર્ચામાં. નેટફ્લિક્સ સાથે ફેસબુકના બાર્ટર ડેટા એક્સચેન્જ મામલે કોર્ટમાં ચાલી રહેલી સુનાવણીમાં ચોંકાવનારો ખુલાસો. ફેસબુક યુઝર્સના private message third party app સાથે શેર કર્યા હોવાનું આવ્યું સામે. દેશમાં ઇસરોએ વિકસાવેલી સ્વદેશી ટેકનોલોજી એટમિક ક્લોકનું અત્યાધુનિક માળખું ગોઠવાશે. તમામ કમ્પ્યુટર્સ, લેપટોપ, સ્માર્ટવોચ વગેરે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ કરશે કાર્ય. ટેકનોલોજી વિકસાવવાનો હેતુ વન નેશન વન ટાઈમ.
અમરનાથ યાત્રાની તડામાર તૈયારી શરૂ. યાત્રાના માર્ગ ઉપરથી બરફ હટાવવાની કામગીરી શરૂ. બાલટાલ કેમ્પથી અમરનાથ ગુફા સુધીના માર્ગ પર અત્યાધુનિક મશીનની મદદથી પ્રશાસન લાગ્યું કામગીરીમાં. રશિયા અને યુક્રેન વચ્ચે હજુ પણ ભીષણ યુદ્ધ. યુક્રેને રશિયાના તાતારસ્તાન વિસ્તારમાં કર્યો ડ્રોન હુમલો. હુમલામાં અનેક લોકો ઇજાગ્રસ્ત, તો ઇમારતને પણ ભારે નુકસાન.
મુંબઈ ઇન્ડિયન્સ ટીમનું જામનગર એરપોર્ટ પર આગમન. હાર્દિક પંડ્યા, રોહિત શર્મા, અર્જુન તેંડુલકર, તિલક વર્મા, ઈશાન કિશન સહિતના ખેલાડીઓનું કરાયું સ્વાગત.
આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. સતત બે મેચ જીતીને પોઈન્ટ ટેબલ પર બીજા નંબર પર કેકેઆર. દિલ્હીની ટીમ ત્રણમાંથી બે મેચ જીતીને સાતમા નંબર પર. આઈપીએલમાં રોયલ ચેલેન્જર્સ બેંગાલુરુની ખરાબ શરૂઆત. ઘરેલું મેદાનમાં સતત બીજો પરાજય. લખનૌ સુપર જાયન્ટ્સે 28 રનથી હરાવી. લખનૌના 181 રનના ટાર્ગેટ સામે આરસીબી 153 રન પર ઢેર. લખનૌની જીતના હીરો રહ્યા બોલર મયંક યાદવ અને બેટ્સમેન ડી કોક.